નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે જોશું કે તમે ગયા મહિને FRS અને લાભાર્થીનું EKYC કરેલું હોય તો હવે એની એન્ટ્રી કઈ રીતે કરવી. આ વિડીયોની અંદર આપણે એ પ્રમાણે જોશું કે સગર્ભા, ધાત્રી અને છ માસથી ત્રણ વર્ષના જે તમે વાલીનો ફોટો લીધેલો હતો, તો આ વખતે એમનો તે જે ગયા મહિને તમે કરેલું હતું એનો ફોટો તે લેવાનો છે, બરાબર છે? તો તમારું જે ફેસ કેપ્ચરિંગ થશે, બરાબર છે? તો એના માટે આપણે જોઈએ કઈ રીતે એન્ટ્રી કરવી. તો એના માટે પહેલાં તમારે ડેઇલી ટ્રેકિંગમાં જવાનું છે. ડેઇલી ટ્રેકિંગમાં જશો ત્યાં તમને THR એચસીમાં ઉપર ટિક કરવાનું છે. તો માનો કે મારે છ માસથી ત્રણ વર્ષનું જે બાળક છે એમનું કરવાનું છે, તો એના બાળકનો જે લિસ્ટ છે એમાં જવાનું. જે આ જો આ રીતે દેખાડે છે, જો મેં એન્ટ્રી કરી દીધેલી છે તો બાળકના જે THR ગીવન છે એની બાજુમાં પચીસ દિવસ લખેલા આવશે અને જે ભૂરું દેખાય છે એમાં જે એન્ટ્રી થયેલી નથી, બરાબર છે? તો હવે મારે જે બાળક છે એનામાં હું THR ઉપર ટિક કરું છું, બરાબર છે? THR ઉપર ટિક કરીશ એટલે આ રીતનું દેખાડવા મળશે, બરાબર છે? હવે તમે ગયા મહિને જો એના મમ્મીના નામે કરેલું હશે તો આ રીતનો ફોટો તમને દેખાડશે, બરાબર છે? એમાં બે મેનુ આવે છે, બરાબર છે? એમાં ફેસ ઓથેન્ટિકેશન છે અને જો તમારે ફેસ વિધાઉટ એન્ટ્રી કરવાની હોય તો તમને નીચેનો ઓપ્શન છે. આપણે એના માતાને બોલાવીને આપણે એને લાઈવ કરીએ છીએ, એટલે પચીસ દિવસ નક્કી સાત પેકેટની એન્ટ્રી કરી છે. પ્રોસેસ ઉપર પ્રોસેસ ઉપર ટિક કરશો, બરાબર છે? એટલે આ રીતે આપણે એનું જે પહેલાં જે તમે ફોટો પાડ્યો હતો એ જ રીતે ફોટો પાડવાનું આખું આવવા મળશે, બરાબર છે? એમાં ગોળ સર્કલની અંદર બેનનો ફેસ છે એ એક વખત ચાલુ આંખ બંધ કરીને ચાલુ કરાવવાની છે, એટલે આ રીતે તમને દેખાડવા મળશે, બરાબર છે? આ રીતે તમને ફેસ ઓથેન્ટિકેશન લખેલું પણ આવી જશે, એટલે આપણને ખ્યાલ આવી જાય કે તમે એન્ટ્રી થઈ ગઈ છે સક્સેસ. પછી આ રીતે એક બીજું દેખાડે છે કે તમે લાભાર્થીનો ઓટીપીથી રિક્વેસ્ટ કરવા માંગો છો અથવા સ્કીપ આપવા માંગો છો, તેમાં પણ તમે જોઈ શકો છો, જ્ઞાત મુજબ જ છે. આ રીતે તમારે સક્સેસફુલ એન્ટ્રી થઈ ગયેલી છે. આ રીતે બીજી એક આપણે એન્ટ્રી ચેક કરી લઈએ છીએ કે એમાં એક એરર આવતી હતી કે તમે ગયા મહિને જો તમે FRS કરેલું હોય છતાં તમને ફેસ મેચ ન થયો હોય તો તમને એન્ટ્રી પેન્ડિંગમાં દેખાડતા હોય છે. તો આ રીતે બાળક નામની બાજુમાં ટીક કરીએ છીએ તો ગત માસે કરી હતી પણ છતાં બાકી બોલે છે, તો આપણે ચેક કરી લઈએ કઈ રીતે છે, બરાબર છે? એમાં પ્રોસેસ ઉપર ટીક કરવાનું છે, તો આ રીતે ઉપર તમને દેખાડે છે એરર, બરાબર છે? તેમાં પ્રોસેસ ઉપર ટીક કરવાનું છે. એક્સેપ્ટ ઉપર ટીક કરીને ફરી એક વખત જે લાભાર્થી છે એમનો ફોટો અહીંયા કેપ્ચર કરવાનો રહેશે, બરાબર છે? ફોટો કેપ્ચર થઈ જાય લાભાર્થીનો એટલે એ ઉપર મેચ થવા માટે જતો હોય છે. એટલે આ રીતે તમને બે ટીક માર્ક પણ આવી જશે અને પ્રોસેસ થશે, બરાબર છે? ત્યાં તમે સેવ ઉપર ટીક કરવાનું રહેશે.
સેવ તમે આપી દેશો, બરાબર છે? એટલે ત્યારબાદ તમને એક બીજું દેખાડવા મળશે મેનુ, બરાબર છે? આ રીતનું કે તમારે પ્રોસેસ સક્સેસ થઈ ગઈ છે, હવે તમે એન્ટ્રી કરી શકશો લાભાર્થીની. તો તમે પેકેટની સંખ્યા અને દિવસો નાખીને તમે એની એન્ટ્રી પણ કરી શકો છો, બરાબર છે? આ રીતે સાત પેકેટને એવું નાખી દેવાનું છે, બરાબર? પણ ખાસ જોજો કે તમારે જો આ રીતનો ઓટીપીનો આવતું હોય તો તમે ઓટીપી પણથી પણ કરી શકો છો. આ નંબર તમે જે પોષણ ટ્રેકરની અંદર લાભાર્થીનો નંબર નાખ્યો છે એમાં ઓટીપી જશે. ખાસ એ જોજો એક કે એમાં ઓટીપી જશે એટલે લાભાર્થી એ જ નંબર લઈને આવે, બરાબર છે? આ રીતે એન્ટ્રી થઈ જશે એટલે લાભાર્થીના નામની નીચે ટીએચઆરમાં પચીસ દિવસ લખે એન્ટ્રી એન્ટ્રી થઈને તમને આ રીતનો એક મેસેજ પણ મળી જશે સક્સેસફુલ લખેલો. હવે આપણે એક બીજી એન્ટ્રી જોઈ લઈએ ધાત્રીની, બરાબર છે? ધાત્રી માતાની એન્ટ્રી કરવા માટે એના જે લિસ્ટ છે એની ઉપર જવાનું છે. ત્યાં તમારે જે પણ માતાની એન્ટ્રી કરવાની છે એના નામની બાજુમાં ટીએચઆર ઉપર તમારે ટીક કરવાનું છે, બરાબર છે? આ રીતને તમે ટીક કરશો, ટીએચઆર લખેલું છે નામની બાજુમાં, એની પર ટીક કરવાનું એટલે તમને એની વિગત દેખાડવા મળશે. જો ગયા મહિને તમે કરેલું હશે તો ફેસ ઓથેન્ટિકેશન અને વેરીફાઈ લખેલું ત્યાં આવતું હશે ઓપ્શન, ત્યાં તમે પેકેટની સંખ્યા અને દિવસ લખો એ મુજબ તમારે એનું ફરી એક વખત એનું લાભાર્થી છે એનો ફોટો કેપ્ચર કરવાનો રહેશે. ફોટો કેપ્ચર કરશો એટલે આ રીતે બંને લીલા ટીકમાર્ક પણ આવી જશે, એટલે તમને ખ્યાલ આવી જશે કે ફોટો સક્સેસફુલ થઈ ગયો છે અને ઉપર મેચ ફોટો મેચ થવા માટે જશે. એટલે આ રીતે તમને સક્સેસફુલનો એક મેસેજ પણ મળી જશે. થોડોક તમારે વેઇટ કરવો પડશે, એટલે આ વેઇટ કરશો એટલે આ રીતે તમને એક ફેસનો મેસેજ પણ મળી જશે કે સક્સેસફુલ થઈ ગયું છે. આ રીતે એક લીલું તમને ટીક માર્ક પણ મળી જશે, બરાબર છે? અને ખાસ એક તમારે મોબાઈલ વેરિફિકેશન કરેલું હોય એ જ નંબરમાં તમારે ઓટીપી જશે, એટલે એમાં તમારે ઓટીપીથી કરવાનું હોય તો આ રીતે તમે ઓટીપી પણ લઈ શકો છો. પોષણ ટ્રેકરમાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે વિડીયોમાં નીચે કોમેન્ટ કરીને પણ પૂછી શકો છો. જો શક્ય હશે તો તમને એનું ઓનલાઈન સોલ્યુશન માટેનો બીજો એક વીડિયો બનાવીને મૂકવામાં આવશે. અમારા પોષણ ટ્રેકરના વીડિયો જોવા માટે તમારે યુટ્યુબ તમારું આવતું હોય એની અંદર તમારે સર્ચની અંદર લખવાનું છે અમારી આંગણવાડી કરીને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે, બરાબર છે? તો ત્યાંની પર તમે ગુજરાતીમાં લખી શકો છો અને આ રીતે તમને આખી અમારી ચેનલ બતાવવા મળશે. એમાં તમે ચેનલ ઉપર ટિક કરશો, એમાં પ્લે લિસ્ટ જે છે એની પર તમારે ટિક કરવાનું છે, બરાબર છે? પ્લે લિસ્ટની અંદર ટિક કરશો, એમાં ગુજરાતીની અંદર જ લખેલું છે પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ, જે એ રીતનો એક આખો પ્લે લિસ્ટ ખુલશે. એની અંદર ઘણા બધા પ્લે જો આ રીતનું દેખાડે છે. એમાં પોષણ ટ્રેકરના વીડિયો પર ટિક કરશો, આની અંદર તમારા ટોટલ પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ જે છે એના ટોટલ એ વીડિયો મૂકવામાં આવે છે, બરાબર છે? તો આ રીતે તમે અમારા વીડિયો જોઈ શકો છો.
નિયમિત વીડિયો અમે મૂકીએ છીએ, બરાબર છે? અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. એમાં ઓલ ઉપર ટિક કરવાનું એટલે તમને નોટિફિકેશન પણ નિયમિત મળતા રહે, બરાબર છે? તમે અમારી ચેનલ પહેલેથી સબસ્ક્રાઈબ કરી હોય તો એના માટે સબસ્ક્રિપ્શન ઉપર તમારે ટિક કરવાનું, બરાબર છે? ત્યાં તમને ઓલ ઉપર ટિક કરવાનું ઉપર દેખાય છે એ મુજબ. ત્યાં તમને ટોટલ તમે તમારી ચેનલ દેખાડવા મળશે, તમે કેટલી સબસ્ક્રાઈબ કરી છે. એમાં તમે અમારી ચેનલ ગોતી શકો છો. ગોતીને તમે એમાં પ્લેલિસ્ટમાં જઈને ટોટલી પોષણ ટ્રેકરના વીડિયો તમે ત્યાં જોઈ શકો છો, બરાબર છે? આ રીતે તમે ચેક કરી શકો છો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા સુધી શેર પણ કરી શકો છો. આપનો આભાર.